નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આપની સાથે હું છું કરણ. લાંબા સમયથી ફરાર ડેડીયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ચૂક્યા છે. પોલીસે તેમની ધરપકડ કરી લીધી છે. એવામાં ત્યાં તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આખા ડેડીયાપાડામાં જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવાને સમર્થન આપવા માટે આદિવાસી સમાજના લોકો એકઠા થઈ રહ્યા છે. ત્યારે આ સમયે મનોજ સોરઠિયા, યુવરાજસિંહ જાડેજા, ગોપાલ ઈટાલીયા સહિતના બધા નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. બધા નેતાઓનો એક જ સૂર હતો કે હવે તો કોઈ પણ ભોગે ચૈતર વસાવાની ચૂંટણી જીતાડીને રહીશું. આ સમયે ત્યાં હાજર રહેલા આપના ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ Bhupat bhayani સહિત ભાજપને આડે હાથ લીધા હતા. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે Bhupat bhayani જેવા ઢીલા પોચા ભાજપથી ડરે, chaitar vasava નહીં. તેમણે આગળ શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
કોશિશ કરીશું. મનોજ સોરઠિયા, ગોપાલ ઈટાલીયા લગભગ પહોંચી ગયા છે. મનોજ સોરઠિયા અહીંયા આગળ છે. મનોજ સોરઠિયા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. મનોજભાઈ, શું કહેશો, chaitar vasava આજે આટલા દિવસ પછી સરેન્ડર કરી રહ્યા છે?
જી બિલકુલ, જે રીતે ભારતીય જનતા પાર્ટી એમને ફસાવવાની કોશિશ કરી છે અને જે રીતે એમની સાથે હાલમાં એમની પરિવારને હેરાન કરીને પરેશાન કરવાની કોશિશ થઈ રહી છે, અમે ન્યાય માટે તમામ પ્રકારના દરવાજા ખટખટાવી જોયા છે અને હવે આગામી દિવસોમાં પણ અમે ન્યાયની તમામ જે પ્રક્રિયા છે એમાંથી પસાર થઈશું. આજે ચૈતરભાઈ સરેન્ડર થઈ રહ્યા છે, પોલીસ સમક્ષ પોતાની વાત રજૂ કરશે અને જે દૂધનું દૂધ અને પાણીનું પાણી છે આ કેસની અંદર એ જનતા સામે પણ અને કોર્ટ સામે પણ આવશે.
પણ મનોજભાઈ, સાથે સાથે આમ આદમી પાર્ટીએ તો તેમને લોકસભાના કેન્ડિડેટ અનાઉન્સ કરી દીધા છે.
બિલકુલ, રાજનીતિમાં છીએ અને ધારાસભ્ય છે તો સ્વાભાવિક છે કે આગામી ચૂંટણીઓ લડશે કરીને. અને અહીંયા જે રીતે આજે ચૈતરભાઈ જે રીતે ફેમસ છે, ચૈતરભાઈની જે લોકપ્રિયતા છે, આદિવાસી સમાજને એક પોતાનો લીડર વર્ષો પછી એક એવો લીડર મળ્યો છે જે લોકો માટે લડે છે. આ લીડર જે છે એની જે લોકોમાં પોતાનો લોકપ્રિયતા છે અને ગુજરાતમાં પણ આજે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં સામાન્ય લોકોમાં ખૂબ ગુસ્સો છે. સામાન્ય લોકો જે છે એ પરેશાન છે. નકલીઓની આખી ભરમાર ચાલે છે અહીંયા. અહીંયા આપણા આ આદિવાસી વિસ્તારમાં તે નકલી કચેરીઓ સુધી સરકાર ચાલે છે. સરકારને એ જ નથી ખબર કે પોતાના વિભાગમાં કયા કયા કચેરીઓમાં કેટલા અધિકારીઓ છે. તો આ પરિસ્થિતિની અંદર સામાન્ય લોકોને ન્યાય મળવાનો નથી અને એના માટે સતત લડીએ છીએ. બે જ મિનિટની અંદર આપણે આપ સૌ સમક્ષ ચૈતરભાઈ હાજર થશે અને અમે અમે અહીંથી ત્યાં પોલીસ સ્ટેશન સુધી જઈએ છીએ અને જે કાંઈ લીગલ પ્રોસેસ છે એને સો ટકા ફોલો કરીશું.
સાથે તમને લાગે છે કે ચૈતરભાઈને
જાહેરાત કરજો.
ચૈતરભાઈને સરેન્ડર ચૈતરભાઈને સરેન્ડર કહેવા કે ચૈતરભાઈને પોલીસ અહીંયાથી જ અરેસ્ટ કરી લેશે?
ચૈતરભાઈ સામેથી સરેન્ડર થઈ રહ્યા છે, તમે જુઓ છો જનતા સાથે છે. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં લોકો પહોંચ્યા છે અને ચૈતરભાઈ જે છે પોતાની જાતે પોલીસ સુધી પહોંચવાની કોશિશ કરે.
પણ લીગલ બેટલ તો ઘણી લાંબી છે. Bhupat bhayani તો ગઈકાલે છોડી દીધું તમારું આમ આદમી પાર્ટી, હવે chaitar vasava ઉપર પણ એટલું જ દબાણ.
આમ આદમી પાર્ટીનો રસ્તો એ કાંટાળો રસ્તો છે, સંઘર્ષનો રસ્તો છે. અમારી પાસે સત્તા નથી. સ્વાભાવિક છે કે એવા ઢીલા પોચા લોકો હોય કે જેમને આ સંઘર્ષના રસ્તા ઉપર લાંબુ ચાલવા માટેની એની તાકાત ના હોય, એમાં ક્ષમતા ના હોય, તો એ છોડીને જવાના ચોક્કસ છે.
આજે
અને આજે જે રીતે અમે લડીએ છીએ, chaitar vasava આગળ ભાજપના ધારાસભ્ય હોય અને કોઈ કોઈનું ખૂન બી કરી નાખે તો પણ એમની પર કોઈ કાર્યવાહી થતી નથી. પણ આજે આમ આદમી પાર્ટીની અંદર છે, સરકારની સામે લડે છે, સામાન્ય લોકોના મુદ્દાઓ માટે લડે છે, એ જ કારણ છે કે એમને આટલી ખોટા કેસની અંદર ફસાવી અને આટલી રીતે હેરાન કરવાની કોશિશ થઈ રહી છે.
આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ
અને અવારનવાર ચૈતરભાઈ પણ કીધું છે, આજે પણ કીધું છે કે આ જ લોકો જે છે એ કોઈ પણ રીતે આ જે લડાઈ છે છોડીને ભાગે એના માટે તમામ પ્રયત્નો ભાજપ કરે છે.
મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા અહીંયા પહોંચી ગયા છે. આપણી વચ્ચે પ્રદેશમાંથી નેતાઓ આવી રહ્યા છે.
પણ સારી વાત છે કે ગુજરાતના લોકો માટે સારી વાત છે કે આગામી દિવસોની અંદર આ જે લડાઈ છે એ લડાઈ ઓર મજબૂત થશે અને સરકાર સામે જે એક સક્રિય શાસન શાસન ચાલે છે, જે બ્યુરોક્રેસી શાસન ચલાવે છે, જેને જનતા પ્રત્યે કોઈ લાગણીઓ નથી, કેટલાક ચોક્કસ લોકો માટે, કેટલાક સ્થાપિત હિતો માટે આ સરકાર ચાલે છે, એના વિરોધમાં લોકોનો અવાજ બનીને જેટલી પણ કોશિશ થઈ શકે એટલી અમે કરી રહ્યા છે, જનતાને પણ જગાડી રહ્યા છે.
એમની.
અને મને ચોક્કસ ભરોસો છે કે આ લડાઈ, આમ આદમી પાર્ટીની જે લડાઈ છે, આગામી દિવસોની અંદર લોકોના ન્યાય માટે ચોક્કસ એક બહુ સારી આશા જન્માવશે.
પણ સાથે સાથે મનસુખ વસાવા જે રીતે બીજેપીના ધારાસભ્ય સાંસદ બોલી રહ્યા છે એને લઈને શું કહેશો કે એ તો કહી રહ્યા છે કે ચૈતરભાઈ લોકોને, આદિવાસી સમાજને ગેરમાર્ગે જ દોરી રહ્યા છે?
રાજનીતિક કાવાદાઓ તમામ પાર્ટીઓ કરવાની છે. જો લોકોને ગેરમાર્ગે દોરી વસાવા, તો ભારતીય જનતા પાર્ટીના જે કુકર્મો છે એનો જવાબ એ એમને આપવો જોઈએ. એમના બોગસ અધિકારીઓ પકડાઈ રહ્યા છે, આટલી બધી વસ્તુ નકલીઓ થઈ રહી છે. તમામ જે આજે જ્ઞાન સહાયક વિદ્યાર્થીઓ છે કે યુવા બેરોજગાર છે, એમના પ્રશ્નોનો જવાબ કોણ આપશે? જો એક વિપક્ષ તરીકે ચૈતરભાઈ આ વાત કરતા હોય તો મને એવું લાગે છે કે લોકો જાણે છે કે મનસુખભાઈ અને ભારતીય જનતા પાર્ટી તદ્દન વાહિયાત અને ખોટી વાત કરી રહ્યા છે અને સત્ય જે છે એ સત્ય આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈના પક્ષમાં છે.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ધરપકડ બાદ chaitar vasava હતી કોણ લોકસભાની ચૂંટણી આગળ લડે છે. તમને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.